તમિલનાડ મર્કન્ટાઇલ બેંકમાંથી લોન લઈ લોનની રકમ નહીં ભરપાઈ કરી છેલ્લા 2.5 વર્ષથી છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં નોંધાયેલ ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તેમની ટીમના પોલીસ માણસો સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ ફરી રહેલ હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં સને 2023માં નોંધાયેલ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ આરોપી સંજય નન્નુભાઈ કાનાણી હાલમાં મોટા વરાછા લજામણી ચોક પાસે રહે છે અને તેની ધરપકડ કરવા સારું નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરેલ છે. જે બાતમી હકીકત આધારે ડીસીબીના પોલીસ માણસોની ટીમ મોટા વરાછા લજામણી ચોક ખાતે જઈ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરી ડિટેઇન કરી લાવી હતી. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે પોતે મિલન એન્જિનિયરિંગના પ્રોપરાઇટર તરીકે તમિલનાડ મર્કન્ટાઇલ બેંકમાંથી ખોટા પુરાવા મૂકી 1 કરોડ 85 લાખની સીસી લોન લીધી હતી. સુરત પોલીસ વધુમાં આગળ તપાસ કરી રહી છે. Bureau report, Surat.